જય ભોલે અને મેટ્રો ટાઈમ્સ દ્વારા દર વર્ષે કેટલાય વર્ષોથી આ ખીચડાની ઉજાણીનો પ્રોગ્રામ કરવામાં આવે છે અને તેમાં ઘણા બધા લોકો આવે છે. જે આપણા ખાડિયામાંથી બહાર રહેવા ગયા છે એ લોકો પણ આવે છે અને એકબીજા સાથે મળે છે, હળે છે અને એ બહાને એ લોકો ભેગા થાય છે. ખીચડો તો એક જાતનું બહાનું છે કે ખીચડો ખાવા જઈએ છે, બાકી એના લીધે લોકો એકબીજાને મળે છે અને ખાડિયાની જે પ્રજા છે એને આમ યાદ આવે છે કે અમારું પણ કંઈક અહીંયા હતું અને એના હિસાબે આ પ્રસંગ બહુ સરસ રીતે ઉજવાય છે અને જય ભોલે સંઘ આ વર્ષોથી કરતું આવ્યું છે અને એ કામ કરે બહુ સરાહનીય છે.
જય ભોલે સેવા સંઘ અને મેટ્રો ટાઈમ્સ દ્વારા જે છેલ્લા 24 વર્ષથી અવિરત આ કાર્યને જે ખાડિયાની જનતાને જે જોડવાનો પ્રયત્ન કરે છે, આ એક ખીચડાનો પ્રોગ્રામ નથી, પણ એક કુટુંબને અને એક વ્યક્તિને જે ખાડિયાની જે ઓળખાણ છે કે બે ભીત વચ્ચે જે દિવાલ છે, એ એક સમાજની, એક કુટુંબની, એક ભાઈ ભાઈની જે દિવાલ જોડવાનો પ્રયત્ન એ આ ખીચડા દ્વારા જે કરવામાં આવેલ છે એ ખરેખર બીજું કે જે બહારથી જે રહે છે એ લોકો બી આજે આવે છે, તો એને 5 સ્ટાર કે 3 સ્ટાર હોટલનું જે ખાવા કરતાં એનો આ ઉત્સાહ એને ઘણો હોય છે. એ આ એની જોડે જે એના ઘરના લોકોને બી આવે તો આખો દિવસ એની સોસાયટીમાં એ અઠવાડિયા પહેલાં અને અઠવાડિયા પછી બી એ આની ખીચડાની વાત કરશે. એવી રીતે આવનારો ઉત્તરાયણનો જે પર્વ છે એ બી આખા સમગ્ર અમદાવાદમાં બી એ જે ખાડિયાને જોડતો હોય, તો આવી સંસ્થાને આ લોકોના માધ્યમથી ખાડિયાનું નામ આટલું રોશન છે.
આજે જય ભોલે સંઘ સેવા દ્વારા ખીચડાનો કાર્યક્રમ રાખવામાં આવે છે, શું કહેશો?
જય ભોલે, જય ભોલે સેવા સંઘ મેટ્રો ટાઈમ્સ ન્યૂઝ દ્વારા આ પ્રોગ્રામનો કાર્યક્રમ થાય છે. 2011ની સાલથી અવિરત આ પ્રોગ્રામ ચાલુ છે. આ પ્રોગ્રામ કરવા માટે મારા એવા મિત્ર અજયભાઈ પંચાલ તેમજ મિલનભાઈ પંચોલી જેઓ સ્વર્ગવાસ ગયા, પણ તેઓના સહકાર, સાથ સહકારથી આ ચાલુ થયેલ છે અને આજે પણ અવિરત ચાલુ છે. દર વર્ષે આ જ રીતે અમે પ્રોગ્રામ કરીએ છીએ, જેની અંદર ખાડિયા વિસ્તારના અનેક અને ખાડિયા છોડીને બહાર ગયેલા અનેક વ્યક્તિઓ, નાગરિકો આવે છે અને અમારી આ ઉજાણીનો લાભ લે છે. જય ભોલે, જય ભોલે.